પછી વાત આપડે મયુરસિંહ નથી રાજુભાઈ કરી તમે ભાઈ ને આવવા જાવ જયેશભાઈ ને કેતા હોય પાછા બે તમે કીધું નવા નવા છાપામાં આવશે ત્યારે આપશો તો મને છાપામાં નવા છાપામાં શું કામ આવે પણ નવા હું લેવા દેવા તમેજો નવા છાપામાં માં ત્યાં આપણે દીધા કઈ તો અમારે અમારે પતિ ભૂલી જવા જગદીશભાઈ હા જયેશભાઈ ને આવજો આપીશું તમારે વાત જે ઉભા આવો તો ન ભૂલવું પડે આપડે છે કઈ એવું ઉભા રહ્યા તમે છ માલિકો રહ્યો કેટલું નથી આ છાપામાં હું ગમે એમ થાય તો એનો જવાબદાર હું છું તમારા અનિરુદ્ધ હતા તમે ચાર જણા હતા તમારે કયો તમારી ઉપર તમને બીજો અમારા ટૂંકમાં જગદીશભાઈ ભૂલી જવાના

ભૂલી જવાનું શું થાય અમે ઉલ્લુ બનાવીએ ને તો ભૂલી જવાનું ઉભા હવે જવા દેવું પડે એમ ભૂલી નથી તો રાજુભાઈ પાંચ લીધા જે શરતે લીધા એ શરતે એને પૂરી નથી કરી એટલે અમે ઊભા ન રહીએ રાજુભાઈ દીધા પેટે દીધા ને એના થોડા જાણું મેં કે છે મારી પાસે મેં રાજુભાઈ ને કીધું તમારે મને લેવું હોય તો આ ભાવ થાય